પ્રાથમિક સુવિધા માહિતી અનુસાર જૂનાગઢ શહેરના મંગનાથ રોડ વિસ્તારમાં રોડ રસ્તા તથા વેપારીઓને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવ્યો છે ત્યારે અનેકવાર રજૂઆત કરવા છતાં આ બાબતે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી ત્યારે આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ ઉઠી છે અમારા અહીંયા તમામ વેપારીઓ હાજર રહ્યા અમે રિક્વેસ્ટ કરી મુખ્યમંત્રી સુધી લેટર નહીં થા કે જૂના જૂના ગઢને જેને ઉપરપોટથી ગઈને ખરાબ દરવાજા નથી પાણીની લાઈન છે એમાં ગટરની સુવિધા છે કોઈ પણ જાતની જરૂર નથી અને આ જે અત્યારે પરાણે વિકાસ કરવામાં આવે છે ધરાતીના સમય ખાસ કરીને જેને કહેવાય કે નથી તો વિધાન કંઈક પરાણી માથેથી આપે છે તો આ છે કે ન્યાયિક વસ્તુ નથી અમે રજૂઆત કરી જગ્યાના માણસોને એને ખરેખર ભાન નહીં હોય કે ખરેખર કોઈ વેપારી ભલામણ કરે તો સમજ પરાણે વિકાસ કરાવે આ લોકો અમને મોટું હતું ભાઈ નગરપાલિકાની ચૂંટણી નથી અત્યારે પાવર બધા ભણીને આવતા હોય ભૂગોળનું જ્ઞાન હોય કારણ કે હોય ને હોય એને ભૂગોળનું જ્ઞાન હોય અમે જૂનાગઢની પ્રજા વતી કે જેને પ્રયાણે વિકાસ આપવાના આજે નવા નવા ઘટકડા કરી ને કમિશનમાં બધાનો ભાગ હોય ને પહેલા અગાઉ કમિશન લેવાઈ ગયું એવી માહિતી કે જેને ગવર્મેન્ટ તરફથી જે ગ્રાન્ટ આવતી હોય ને એના અગાઉ વપરાઈ ગયો હોય ને પૈસા આ વિકાસ આપે ચાલે અમારે જોતું નથી અહીંના રેસિડન્ટ વાળાઓને પણ નથી જોતો આ કાલ હવે કોણ સમસ્યા છે તો આ લોકોને એવા પાપ લાગવાના છે કે જેને છે ને આ પંચનો માલ ખાતરો છે ને એને ખરેખર ફળી હળીને મરવાના છે દે કે જેને કહેવાય ને કે આ લોકો પરાયણ વિકાસ આપે અને પંચના માલ ખાઈ ખાઈને ખરેખર આ પાણી આરા હોય ને તો પોતાના નામે જીતીને બતાવે એક પણ એક પણ ઉમેદવાર અમે ખરેખર હિન્દુ સમ્રાટ નરેન્દ્રભાઈ મોદીના હિસાબે મત આપે છે આમાં કોઈ પણ પાણીયારા હોય અમે નેતાઓને ચેલેન્જ આપીએ છીએ કે પોતાના નામ ઉપર જીતીને બતાવો કોઈ પણ હોય પણ આ લોકો ખાલી ને ખાલી જેને કહેવાય મોટી મોટી સરકારશ્રીના ખરેખર વિકાસના નામે ગ્રાન્ટ મોકલતા હોય ને આ લોકો ભાગ ભટાઈ કરી આમાં ખાસ કરીને એવું છે કે ન જોતો હોય ને વિકાસ વિકાસ કરાઈને નાખવો એની જરૂર નથી કામની જે કાયદેસર લખીને આપીએ છીએ કે ભાઈ જૂના જૂનાગઢને ગટર પાણીની લાઈનની ક્યાંય જરૂર નથી તોય આ લોકોએ પરાયણે વિકાસ આપવો હવે વિકાસના નામે સરકારના નામે આવી રીતે ચડી ખાઈને અમને વેપારીઓને હેરાન કરે છે અને રેસિડેન્ટ પણ આવ અકસ્માત થાય તો આ લોકો ખરેખર ગુનેગાર આ લોકો ભગવાન કરે આ લોકો ગુનેગાર રહેવા જય હિન્દ જય ભારત જૂનાગઢને મારા

કે ગ્રામ્ય લેવલની જે બજારમાં ખરીદી છે અને અમારી બજારની ગરાકીની ખરીદીની ડેવલપ આ એક ખોટી કોઈ જરૂર નથી રેસીડેન્ટ ના પડે અમારે જરૂર નથી અમારે લાઇન બરાબર હાલે એમાં નવા ઘોઘા મારશે બીજું ઓળખરા ઉભું કરશે યાદ રાખજો કે વેપારીઓની સાથે સંઘર્ષ નાના વેપારીઓને ઓનલાઈન વાળા પણ હેરાન કરતા હોય અને જ્યારે કમાવાનો સમય આવતો હોય દિવાળીની ઘરાકીનો એ સમયે સરકારે ટેકો આપવો જોઈએ એની બદલે અત્યારે રોડ ખોદી અને જે આ હેરાન કરવામાં આવી રહી છે હેરાન ગતિનો ખૂબ સારા આકરા પ્રત્યાઘાત પડશે ભવિષ્યમાં અને એમને સાંજે નક્કી કર્યું છે કે હવે આગળ ઉપર જેસીબી હાલે જેસીબીની આગળ સુવી જાય અને વિરોધ કરવો છે અમારી ઉપર જેસીબી ચલાવો પછી આગળ ઉપર ગાડી ચલાવો ભારત માતા કેટલા દોયડા છે આજે વેપારીઓને કેવો નુકસાન નુકસાન તો બધું બરાબર છે પણ એને કહેવાનો મતલબ કે જે વસ્તુની વાત નક્કી થઈ ગઈ છે કે આ જગ્યાએ ગટરની જરૂર નથી પછી વાત ભાઈ ભૂગર્ભ ગટર બનાવવાની નથી તો ક્યાંથી જ બીજા બીજા ગતકડા ગોતી છે કારણો તમને હેરાનગતિ કરવાની વાત છે પછી કે ઓટલા એટલે તોડવા છે કે ભાઈ તમારે લાઈન વ્યવસ્થિત કરવી પણ લાઈનની કોઈ જરૂરિયાત નથી બરાબર આ વસ્તુ ખોટી છે અને અત્યારે જે ખરાકીના પીરિયડના સમયમાં કામગીરી કરીએ તો ખોટી છે જયારે અમારે વાત થઈ હતી ત્યારે વાત કરી હતી કે પાંચમા મહિનામાં દસ દિવસમાં અમે તમારું કામ કર્યું એટલે અત્યારે સિઝનના સમયમાં કામ કરવું કોઈના પેટ ઉપર પાકું છે નામ ભારતી બેન લાખાણી છે હું જુનાગઢ ની રહેવાસી છું પણ હું રહું છું આજે લગભગ સાઠ વર્ષ લંડનમાં રહું છું અત્યારે મારી સિત્તોતેર વર્ષ ઉંમર છે મારી બેન આવ્યા લંડનથી એંસી વર્ષની ઉપર છે મારા ભાઈ ગુજરી ગયો છે એ માટે અમે આવ્યા છીએ પણ અમને જે તકલીફ પડે છે અમને આટલું ચાલવામાં કે અમે જે પડી ખડ્યા છીએ કડવા ચોકનો રસ્તો તો કે બંધ અમે રિક્ષામાં જઈ નથી શકતા અહીંનો રસ્તો અવો પાણીમાં અમે કેવી રીતે અમે ભાઈને લઈને ગયા છીએ કેવી રીતે અમે આવ્યા છીએ અમારું બંધ જાણે છે એટલે જુનાગઢનો વિકાસ કરો ખુશ છી હવે પણ માણસની જે જનતા છે એ કેટલી પરેશાન છે ડોક્ટરોના ખિસ્સા ભરાય છે કારણ કે અમે પરિયાદ કર્યા છીએ અમારા હાડકાં ભાંગે છે એ કોઈને ભરવા નથી લોકો બિચારી જનતા આટલી હેરાન થઈ છે બધાને હાથ પકડી પકડી ગાઢા રહી લઈ આજે હું તો હજી કેપેબલ છું કે હું ચાલી શકું છું પણ મારી તાણું મરસની જે ભાભી છે એ બિચારી અહીંયા ધીમે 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 ચાલતી હોય ને અહીંયા લઈ આવું છું તો મારું મન જાણે છે કે બધા કેટલા હેરાન પરદેશવાળે તો વધારે હેરાન છે તમે જુના ગજતા તો બધાય

સારું વિચારો તો હું એ ખરાબ નથી કહેતી જનતા માટે સુવિધાકારક છો પણ બીજા લોકોને કેટલી તકલીફ પડે છે જો ઈ ગવર્મેન્ટ અહીંથી વિચારે કે અહીંના જે પણ જે મોટા માણસો વિચારે મને કોણ છે કોણ ધારાસભ્ય છે કે કોણ સભ્ય છે મને કાંઈ ખબર નથી હું તો જુનાગઢ જનતા વધી બોલું છું બાકી હું તો અહીંયા આ તો બ્રિટિશ નાગરિક હોય છે મને કાંઈ ઈન્ડિયામાં જન્મી છું ત્યાં મારી મા બહુ છે એના માટે મને પ્રાઉડ છે અને એટલા માટે હું અહીંયા આવું છું Semua yang kau cuci itu jantah mata ini gaul berbicara. Kau elok pun ada memberi makan lagi.